જીવનમાં કોઈ પણ વસ્તુ માપ અને મર્યાદાની બહાર હશે તો જીવનને ઝેર કરી નાખશે. વધુ વખાણ માણસની જાતને ભૂલાવે છે. વધુ પ્રેમ માણસના અસ્તિત્વને ભૂલાવે છે. વધુ પડતો વિશ્વાસ સાત્વિકતા અને વાસ્તવિકતાને ભૂલાવે છે. વધુ પડતી દખલઅંદાજી સંબંધોને તોડે છે. વધુ લાગણીઓ દુઃખ અને મુશ્કેલી આપે છે. વધુ પડતો વ્યવહાર સંબંધોમાં નુકસાન આપે છે. વધુ પડતો આત્મવિશ્વાસ જીવનમાં હાર આપે છે. વધુ પડતી નિવૃત્ત માનસિક બગાડે છે. અતિ કામકાજ કે શ્રમ ઉંમર અને સ્વાસ્થ્ય ઘટાડે છે. વધુ પૈસા વ્યવસ્થાને અને શાંતિને ખોરવે છે. વધુ પડતી ચિંતા ચતુરાઈ અને વિવેક બુદ્ધિને ઘટાડે છે. વધુ પડતા વિચારો માનસિક રીતે હેરાન કરે છે. વધારે બોલવું એ સભ્યતા અને સંસ્કારો ભૂલાવે છે અને વધુ પડતું મૌન ભય, ડર કે વાતાવરણને ગંભીર બનાવે છે.